આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી શહેરના શાંતાદેવી વિસ્તારના રહીશોએ પાલિકાએ મોરચો માંડ્યો છે. ગેરકાયદેસર દિવાલને લઈને સ્થાનિકોએ મોરચો માંડ્યો હોય, જેમાં પાલિકાના સીઓ તેમજ માજી પ્રમુખ જિગેશ શાહ તેમજ ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહના હાય હાયના નારા પણ લગાવ્યા છે. મોટી સંખ્યામાં મહિલા અને પુરુષો હાજર રહી અને આ નારા લગાવવામાં આવ્યા છે.
એ લોકો ખોટું ભૂલ કરે છે, બરોબર છે, એ તો એની ખોટી વાત જ છે ને.
હમણાં જ મોકલે છે, 2 કલાકમાં એવું કહે છે કામ બંધ કરવા.
લ્યો તો કામ આવે. આ બંને હે. મિલનિયા આવી જાય કાલે બે આવ્યા ઘરે છે.
તમે શાહ સાહેબના નંબર આપ્યા હતા, તમે રજા ઉપર હતા, 3 દિવસથી આ કોઈનો પણ ફોન ઉપાડતા નથી.
શાંતાદેવી જે રોડ વિસ્તાર છે ત્યાંથી જે આદિનાથ સોસાયટી છે એમના રહીશો દ્વારા ગેરકાયદેસર બાંધકામની રજૂઆત મળેલી છે. એ બાબતે નગરપાલિકાના જે અધિકારીઓને જરૂરી સર્વે કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને ખાસ કરીને સોસાયટીના જે રહીશો છે એમની રજૂઆત ઇન્ટરનલ રોડ પર જે દબાણ થઈ રહ્યું છે એ રસ્તો ખુલ્લો કરાવવાની છે. એ બાબતે જરૂરી તમામ કાર્યવાહી કરવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવેલી છે અને આવનારા સમયની અંદર તાત્કાલિક અસરથી આ જે ઇસમો બાંધકામ કરી રહ્યા છે તેમને નોટિસો ઇસ્યુ કરવામાં આવશે અને આ રસ્તા પરનું જે દબાણ છે એ દૂર થાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા એક મહિનાથી કામ ચાલી રહ્યું હતું અને હજુ પણ નોટિસ આપવાની વાત કરો છો તમે.
આમાં જે ગેરકાયદેસર બાંધકામ છે એ ગેરકાયદેસર બાંધકામ રિમૂવલ કરવા માટે ચોક્કસ પ્રકારની કાયદેસરની જે પ્રક્રિયા હાથ ધરવાની હોય છે એ દિશામાં નગરપાલિકા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા સમયમાં સાહેબ બાંધકામ જે છે એ દૂર કરવામાં આવશે?
શક્ય એટલે ઝડપથી કાર્યવાહી કરવામાં આવશે.
રાજકારણ ફેક્ટર નડે છે નગરપાલિકાને એવી પણ માહિતી છે.
ના ના, એવી કોઈ બાબત હોય એ બાબતે હું કંઈ કોમેન્ટ ના કરી શકું. Thank you.
Bhaveshbhai Devrajbhai Insu.
શું સમસ્યા છે આ વિસ્તારમાં?
સમસ્યા, હું આદિનાથ સોસાયટીનો રહેવાસી છું અને અમે હળીમળીને સોસાયટીમાં અલગ અલગ જાતિવાદ રહીએ છીએ. વારંવાર એક વર્ષથી આ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી રહી છે, પ્રશાસનને રજૂઆત કરવામાં આવી રહી છે, અમારા જે તે મોટા નેતા છે એને રજૂઆત કરવામાં આવી રહી છે. એ લોકો એમ કહે છે કે લીગલી આ કામ અનલીગલી છે. ટોટલ 100% સોસાયટીનો રસ્તો છે, એમાં 100% અનલીગલી કામ કરવામાં આવી રહ્યું છે. જે અમે અધિકારીઓ જે જે આપણા નરેન્દ્ર મોદી સાહેબે જે જે અધિકારીઓ કલેક્ટર છે, પછી ચીફ ઓફિસર છે, એ લોકોને એક વર્ષથી આ લેખિતમાં અમે રજૂઆત આપીએ છીએ, કોઈ પણ આજ લગીનમાં વિઝિટમાં નથી આવેલું. પ્યોર અમે ભાજપીય છે. નરેન્દ્ર મોદીના રાજમાં કોઈ સાંભળવાવાળું તૈયાર નથી અને જ્યારે મતની વાત આવે ત્યારે હંધાઈની પહેલાં અમે આગળ હોય છે. તો આજ લગીનમાં પ્રશાસને કે અમારા જે તે રાજકીય નેતાઓએ કોઈ પણ એક્શન કે આશ્વાસનની કે સમજોતાની વાત કરેલી નથી. અમે આ સોસાયટીમાં હળીમળીને રહેવા માગીએ છીએ. મંદિરનો અમને કોઈ પણ જાતનો વિરોધ નથી, પણ જે પણ અનલીગલી કામ કરે છે એને બંધ કરાવવું અને સોસાયટીમાં હળીમળીને રહેવું એવી અમારી ભાવના છે.
આજે ચીફ ઓફિસર પાસે વસાવા સાહેબ આગળ ગયા હતા. વારંવાર જાય છે, બે વાર રિસીપ્ટ કોપી પણ છે, પણ એ લોકો આશ્વાસન સિવાયની કોઈ પણ વાત કરતા નથી, સ્થળ ઉપર વિઝિટ કરતા નથી, કામ સ્ટોપ કરતા નથી. 2 કલાકનું હમણાં જ આપણે ત્યાંથી જ અમે આવીએ છીએ, 2 કલાકનું કીધું, 2 કલાકમાં કામ સ્ટોપ કરાવી દો. અત્યારે તમારી સામે લાઈવ કામ ચાલી રહ્યું છે. અને જો આવનારા દિવસોમાં કોઈ પણ સાંભળશે નહીં તો અમે આદિનાથ સોસાયટીના રહીશો તમામ જે પણ અમારા નેતા છે એનો બહિષ્કાર કરશું અને અમે લીગલી જે ગાંધી નીતિ છે એના ઉપર આગળની કાર્યવાહી કરશું.
મારું નામ ગીતાબેન છે. અમે આદિનાથ સોસાયટીમાં રહી છીએ. અમારે પ્રોબ્લેમ છે શેરીનો. અમારે ત્યાં અનલીગલી કામ થાય છે, અમારી શેરીને દબાવે છે અને અત્યારે ફૂલ કામ ચાલુ થઈ ગયું છે. અમે એક વર્ષ ત્યાં નોટિસ આપેલી છે, કોઈ કાર્યવાહી થતી નથી. એક અઠવાડિયું ત્યાં દરરોજ અમારે જેન્ટ્સ આવે છે અને નગરપાલિકામાં રિક્વેસ્ટ કરે છે, કોઈ જવાબ મળતો નથી. 2 કલાક સાંજે આજે આવશું, કાલે આવશું, એટલા વિડીયો મોકલેલા છે, કોઈ લીગલી કામ કરતા નથી આ નગરપાલિકાવાળા. અને અમારે એટલું જોઈએ છે કે અમારો રસ્તો કાઢી આપે. અમે લીગલી કામ કરવા તૈયાર છીએ, અમારી પાસે લીગલીના બધા કાગળિયા પણ છે, તો થોડું નગરપાલિકાવાળાએ ધ્યાન આપવું જોઈએ. અમે એના બધા કામ હોય ત્યારે બધી લેડીસો આ તે બધા આવીએ જ છીએ, હાજર થઈ જાય છે, તો અમારા કામમાં એ લોકોએ આવવું જોઈએ. બસ અમારી એક જ માંગ છે કે અમને રસ્તો કાઢી આપે, અમારે બીજું કાંઈ જોતું નથી. અને અત્યારે હા, ચીફ ઓફિસર પાસે આવ્યા હતા, 2 કલાકનું વાત થઈ છે. હવે જોઈ, નહીંતર પાછા અમે માંગ કરવા આવવાના છીએ કે અમારી જે જગ્યા છે અમને આપી દો, બાકી અમારે બીજું કોઈ આમાં કરવું નથી. બસ અમારે લીગલી જ કામ કરવું છે. અને બીજી વાત એ છે કે મજૂર પહેલાં ઓછા હતા, અત્યારે જેમ જેમ અમે રિક્વેસ્ટ કરી છે એમ જેમ મજૂર વધતા જાય છે અને કામ એકદમ એ લોકોએ ફાસ્ટ કર્યું છે. તો અમે એટલું જ માનીએ છીએ કે અમને બસ રસ્તો આપી દે, અમારે કોઈ બીજી કાંઈ માંગ છે નહીં, બસ અમારો આ રસ્તો એક આપી દે, બસ બીજું કાંઈ જ નથી જોઈતું.